સમગ્ર ગુજરાતમાં મહિલાઓ ઉપર વધતા જતા અત્યાચારોને રોકવા માટે પગલાં લેવા બાબતે તેમજ આ બાબતે નિષ્ફળ નીવડેલા ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરવા બાબતે Viramgam-આમ આદમી પાર્ટી દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે ગુજરાતની ભાજપ સરકારના નાગરિકોની સુરક્ષાને લઈને ખૂબ જ મિથ્યા અહંકાર કરતી સતત જોવા મળે છે, ત્યારે પોતાની જાતને ભરોસાની સરકાર કહેવડાવે છે, પણ આજ ભાજપ સરકાર કુશાસનમાં મહિલાઓને પ્રત્યે અપરાધમાં સતત સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે છેલ્લા પંદર દિવસમાં બળાત્કારની છ ગંભીર ઘટનાઓ સામે આવી છે. દાહોદ, સુરેન્દ્રનગર, મહેસાણા અને વડોદરામાં સોળ વર્ષની એક માસૂમ દીકરી પર ગેંગરેપની ઘટના સામે આવી હતી. આવી ઘટનાઓને કારણે ગુજરાતની દીકરીઓ, મહિલાઓ ખૂબ જ ભય અને અસલામતીની લાગણી અનુભવી રહી છે, ત્યારે ગૃહમંત્રી કાયદો અને વ્યવસ્થા સુધારવા ઉપર ધ્યાન આપવું જોઈએ અને સહિતની વિવિધ રજૂઆતો સાથે Viramgam-આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ નાયબ મામલતદાર અને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.